રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધ પર બોલ્યા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી. રૂપાલાના સમર્થનમાં આપ્યું છે નિવેદન. પરશોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરશે. પરેશ ધાનાણી પર પણ બોલ્યા વિજય રૂપાણી. ધાનાણીને લાભ લેવો હોય તો લઈ શકે છે. મારા શબ્દો યાદ રાખજો, ધાનાણી ખરાબ રીતે હારશે. રાજકોટથી ધાનાણી લડે તેવી ચાલી રહી છે અટકળો.
ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે અને મારી સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, તેમની સાથે વાત કરીશું. સર, આજે જે રીતના ભાજપનો સ્થાપના દિવસ છે, કઈ રીતના ઉજવણી કરી, શું કહેશો આપ?
સૌપ્રથમ તો તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અમને ગૌરવ છે કે દુનિયાની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની છે અને ત્યારે કે છેલ્લા બે ટર્મથી, દસ વર્ષથી, એક દશકથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્રમાં ભાજપાની સરકાર છે. અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારો બની છે, સારા કામ કરે છે. પંચાયતથી પાર્લામેન્ટ સુધી કમળ છવાયેલું છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટી સર્વવ્યાપી, સર્વસ્પર્શી પાર્ટી બની છે, એનો અમને આનંદ છે. અને સરકારો દ્વારા પણ નરેન્દ્રભાઈએ દુનિયામાં ભાજપાની પ્રતિષ્ઠા વધારી છે. ભારતીય જનતા પાર્ટીએ જે લોકોની અપેક્ષા આકાંક્ષાઓ પૂરી કરી છે, સાથે સાથે જે ભાજપાએ વચનો આપ્યા હતા, અયોધ્યામાં રામ મંદિર પણ ભવ્ય બન્યું, ધારા ત્રણસો સિત્તેર કાશ્મીરમાંથી નીકળી ગઈ અને હવે સમાન કાયદો કોમન સિવિલ કોડ પણ આવી રહ્યો છે. ત્યારે હું એમ માનું છું કે ભાજપાએ જે સિદ્ધાંતો અને નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરી છે એને કારણે આજે ભારતની જનતાનો પ્રેમ, વિશ્વાસ ને ભરોસો વધ્યો છે.
વિજયભાઈ, ચૂંટણીનું વર્ષ છે, ખાસ કરીને Rajkot લોકસભા બેઠક ઉપર વિવાદ ચાલી રહ્યો છે. ક્ષત્રિય સમાજ એક જ માંગ કરે છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, આને કઈ રીતે?
હું એમ માનું છું કે ક્ષત્રિય સમાજ દિલેર સમાજ છે. રૂપાલા સાહેબે અવારનવાર માફી પણ માગી છે. ક્ષત્રિય સમાજ એમને માફ કરશે અને પ્રશ્ન પૂરો થશે.
ખાસ કરીને આજે મહારેલી છે અને રાજસ્થાનથી મહિપાલ મહિપાલસિંહ મકરાણા જેવા મોટા નેતાઓ આવે છે.
અને કીધું પ્રશ્ન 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 એ રીતે બરોબર છે, એમની લાગણી ગાવાની છે, કાર્યક્રમો કરે છે, પણ પ્રશ્ન પૂરો થશે એવી મને પૂરી શ્રદ્ધા.
ખાસ આંતરિક જૂથવાદ અમુક સીટો ઉપર જોવા મળે.
હું એમ માનું છું કે આવડી મોટી પાર્ટી છે, નાનું મોટું થયા કરે, પણ ભાજપનો કાર્યકર્તા કમળ નિશાન માટે જ કામ કરનારો ટેવાયેલો છે. જેને કમળ નિશાન ઉપર ચૂંટણીઓ લડશે એના માટે એક નિષ્ઠાથી કામ કાર્યકર્તા કરશે અને ગુજરાતની જનતા નરેન્દ્રભાઈ મોદી ઉપર જે ભરોસો છે, ભાજપના બધા ઉમેદવારો ત્રીજી વખત ચૌદમાં પણ છવ્વીસ બેઠક મળી હતી, ઓગણીસમાં પણ છવ્વીસ બેઠક મળી છે અને ચોવીસમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠકો મળશે.
વિજયભાઈ, અંતિમ સવાલ, ક્ષત્રિય સમાજને શું અપીલ કરશો આપ?
એટલે ચાલે છે બધું, એમાં મને ભરોસો છે કે ક્ષત્રિય સમાજ માફી આપશે.
ચોક્કસ જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા કે જેઓનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ થયો છે ને તેને કારણે ક્યાંક ક્ષત્રિય સમાજની અંદર જે રોષ જોવા મળી રહ્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે દિલેર સમાજ છે અને પરસોત્તમ રૂપાલાએ બે થી ત્રણ વખત માફી માગી છે તો તેમને માફ કરી દેવા જોઈએ, તેઓ તેમનો પોતાનું નિવેદન છે તે સામે આવી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.